અમદાવાદ ખાતે બનેલ ઘટનામાં ઇજાગ્રસ્ત યુવકને dahod ઝાયડસ હોસ્પિટલ ખાતે લવાયો. વિમાન દુર્ઘટનાના કાટમાળમાં ફસાયો હતો દાહોદનો યુવક. બીજે મેડિકલ કોલેજના મેસમાં જમ્યા બાદ બહાર આવતા સમયે બની ઘટના. યુવક ઉપર વિમાનનું કાટમાળ પડ્યું. દાહોદનો યુવક જીતકુમાર ગોવિંદભાઈ ભુરિયાને સારવાર માટે dahod ઝાયડસ હોસ્પિટલ ખાતે ખસેડાયો. યુવકને માથાના ભાગે તેમજ પગના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી. Bureau chief Pravin Kalal, dahod.
Okay.
અમે મેસમાં જમીને બહાર આવતા હતા, બરાબર. ત્યારે અમારા ઉપર ફર્સ્ટ ફ્લોરની છત કોલેપ્સ થઈને અમારા પર પડી. એમાં મને માથામાં અને પગમાં ઇન્જરી થઈ હતી. અમે છત નીચે દબાયેલા હતા. મારા બધા ફ્રેન્ડ્સને લોકો બધા બહાર જ જતા હતા, એમને બી બહુ ઈજા ને એવું થયું હતું. અમે ત્યાંથી નીકળીને બહાર ગયા, ત્યાં અમારા ઇમિડિયેટ સિનિયર અમને દેખી ગયા અને એ લોકોએ અમને જલ્દીમાં જલ્દી ટ્રોમા સેન્ટર પર પહોંચાડીને એડમિટ કર્યા. અમને પાછળથી ખ્યાલ થઈ હતી કે આ એક એરોપ્લેન ક્રેશ છે. અમને પહેલાં ખ્યાલ નથી. એ અમને લાગ્યું કે વિસ્ફોટ કે એવું કંઈક થયું છે.